હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ટાકોસ, એ પણ હેલ્ધી વર્ઝન. હા, હેલ્ધી એટલા માટે કે મેં અહીંયા બધા શાકભાજી તો લીધા જ છે, પણ એમાં મેં મેંદાનો યુઝ કર્યો જ નથી અને હેલ્ધી પણ છે અને સાથે ટેસ્ટી પણ બનશે. તો સૌપ્રથમ મેં અહીંયા એક કાથરોટની અંદર બે કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લઈ લીધો છે. તેની અંદર અડધાથી થોડી ઓછી વાટકી જેટલો સોજી, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું તેલ એડ કરી લીધું છે. હવે આ બધું આપણે ખૂબ સરસ રીતે મિક્સ કરી દઈશું અને થોડું થોડું પાણી એડ કરતા જઈને એનું એક કઠણ લોટ બાંધી દઈશું. હા, પણ વધારે કઠણ પણ નથી કરવાનો અને થોડો ઢીલો પણ નથી રાખવાનો. આપણે અહીંયા પૂરી જેવો જ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો અહીંયા આપણો પૂરી જેવો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો આપણે એની ઉપર પણ એક ચમચી જેટલું તેલ લગાવીને ફરીથી એને થોડીવાર માટે મસળી લઈશું. એક મિનિટ માટે આપણે એને મસળી લેવાનો છે. હવે આપણે એક મિનિટ બાદ મસળ્યા બાદ આપણે તેને ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે એક તરફ રાખી દઈશું અને ત્યાં સુધી આપણે હવે આ બધા શાકભાજી છે, જેમાં મેં દોઢ જેટલું ગાજર, અડધું કેપ્સિકમ, એક ડુંગળી અને એક લીલું મરચું છે, એને મેં ઝીણું ઝીણું સમારી લીધું છે અને આ ગાજર છે એને મેં ખમણી લીધું છે. હવે એક બાઉલની અંદર આપણે મેં અહીંયા બે બાફેલા બટેકા લીધા છે, તેને સારી સરસ રીતે આપણે મેશ કરી લઈશું સૌથી પહેલાં, કે જેના લીધે આપણે એની અંદર કોઈ પણ ગાંઠા કે કડક ભાગ ન રહી જાય અને એ પણ એકદમ સરસ રીતે એનો માવો તૈયાર થઈ જાય. તો અહીંયા બટેકા છે એ સરસ રીતે મેશ થઈ ગયા છે, એક પણ અંદર ગાંઠું રહ્યા વગર. હવે જે આપણે બધું શાકભાજી છે એ આપણે આની અંદર મિક્સ કરી લઈશું. આ બધા શાકભાજી છે એ બાળકોને કોઈ વધારે ભાવે તો કોઈ ઓછા ભાવે, પણ ટાકોઝની અંદર આપણે એડ થઈ જશે એટલે એકદમ હેલ્ધી ટાકોઝ બનશે. હવે તેની ઉપર મેં સ્વાદ પ્રમાણે મીઠું, ઓરેગાનો એક ચમચી અને એક ચમચી ચીલી ફ્લેક્સ નાખી દીધા છે અને તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે આની ઉપરથી લીંબુ પણ એડ કરી શકો છો, પણ અહીંયા મેં લીંબુ સ્કીપ કરી લીધું છે. તો આ બધું ખૂબ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેને એક બાજુ મૂકી દઈશું અને જે આપણો લોટ દસથી વીસ મિનિટ માટે આપણે મૂકી દીધો હતો તે એક બાજુ લઈને એને આપણે ફરીથી સરસ રીતે મસળી લઈશું. અને સરસ રીતે મસળ્યા બાદ આમાંથી આપણે મોટી મોટી ચારથી પાંચ રોટલી તૈયાર કરી શકશું. આપણે રોટલી નાની નથી બનાવવાની, એટલે એના લુવા પણ એકદમ આપણે મોટા મોટા જ તૈયાર કરી દઈશું.
અહીંયા જો તમારે નાની સાઇઝ ટાકોઝની રાખવી હોય તો તમે નાની સાઇઝના પણ લુવા તૈયાર કરી શકો છો અને મેં અહીંયા જે રીતે બનાવ્યા છે એ રીતે પણ તમે બનાવી શકો છો. તો સૌપ્રથમ મેં અહીંયા અટામણ થોડું લઈને એક લુવો લઈ અને એનો મોટી જેટલો આપણો પાટલો હોય એટલી સાઇઝની જ મેં અહીંયા રોટલી વણી લીધી હતી. તમે અહીંયા એક કોઈ બી વાડકી કે કોઈ એવી મોટી ડીશ કે કોઈ પણ એવું ઢાંકણ હોય, મેં અહીંયા ઢાંકણની મદદથી એના એકદમ પૂરીથી થોડી મોટી સાઇઝના એક આવી રોટલી છે એ બધી મેં કાપી લીધા છે. બધા ટાકોઝ બનાવવા માટે જે પૂરી આવે એ મેં કટ કરી લીધી છે ઢાંકણની મદદથી. તો અહીંયા એક જે મોટી રોટલી બનાવી હતી તેમાંથી આપણા ત્રણ ટાકોઝ તૈયાર થઈ જાય છે. જે આપણે ટાકોઝ મતલબ પહેલાં તો આપણે જે આ ટોર્ટિયા બનાવવાના છીએ, જે બહાર મળે છે ટાકોઝ માટેના જે રોટલી જે કાચી પાકી શેકેલી એ આપણે બનાવીશું. એટલે આપણે આને કાચી પાકી હવે ગરમ તવા ઉપર કાચી પાકી એને પહેલાં તો શેકી લઈશું. તો એક તરફ સરસ ગરમ થયા બાદ આપણે તેને બીજી બાજુ પલટી મારીને અલટ પલટ કરીને તેને સરસ રીતે શેકી લઈશું. પણ એને કાચી પાકી શેકવાની છે, એકદમ રોટલી જેવી બનાવી લેવાની નથી. હા, તમે આને રોટલી બનાવીને પણ રાખીને તમે બીજા દિવસે પણ આના આપણે ટાકોસ બનાવી શકીએ છીએ. આને કાચી પાકી રાખીએ તો એના લીધે આપણી સરસ કડક એવા ટાકોસ તૈયાર થાય છે. તો અહીંયા મેં ત્રણેય રોટલી એટલે કે ત્રણેય પૂરી ટાકોસ માટેની એ તૈયાર કરી લીધી છે. હવે એની ઉપર મેં એક ચમચી જેટલો ટોમેટો કેચઅપ સ્પ્રેડ કરી દીધો છે અને તેની ઉપર આપણે થોડું ચીઝ એક બાજુની તરફ આપણે મૂકી દઈશું, કારણ કે આપણે ટાકોઝના ટાકોઝની જ આપણે રીત કરવાની છે, ટાકોઝ જ બનાવવાના છે. તો થોડું અડધા ભાગની અંદર થોડું ચીઝ, એની ઉપર આપણે જે માવો તૈયાર કર્યો હતો તે એડ કરીને એની ઉપર પણ આપણે થોડું ચીઝ એડ કરી લઈશું. અને જે અડધો ભાગ આપણો છે હવે એને આપણે ટાકોઝની જેમ આપણે એને રેડી કરી દઈશું. અને જે બહાર નીકળતો હોય કોઈ મસાલો તો આપણે એને થોડે થોડો આંગળીથી દબાવીને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું, મતલબ એને સારી રીતે આપણે તેને ભરી જ લઈશું અંદર. હવે એક ગરમ પેનની અંદર બેથી ત્રણ ચમચી જેવું જેટલું તેલ એડ કરી લઈશું અને એ તેલ સરસ રીતે ગરમ થાય એટલે આપણે જે ટાકોસ તૈયાર કર્યા છે એ આપણે તેની અંદર ચડવવા માટે મૂકી દઈશું. આને ચડતા પણ વધારે વાર લાગતી નથી, કારણ કે આપણી રોટલી છે એ કાચી પાકી તો શેકેલી જ છે, ખાલી એને થોડી આપણે કડક જ કરવાની છે. અને એને આપણે એક બાજુથી શેકાઈ જાય પછી બીજી બાજુ પણ શેકી લઈશું.
આ ટાકોસ તમે નાનાથી મોટાને પણ વધારે ભાવે અને આ એકદમ આની અંદર બધા શાકભાજી છે તો હેલ્ધી પણ છે અને તમે બાળકોને ટિફિનમાં પણ આ ટાકોસ આપી શકો છો. અમારા ઘરમાં તો બધાને આ મેં પહેલી વાર બનાવ્યા છે, પણ બધાને ખૂબ જ ભાવ્યા હતા. એનું રિએક્શન પણ તમે છેલ્લે જોઈ શકો શકશો કે બધાને કેવા લાગ્યા છે. બાળકોમાં તો ખૂબ જ મજા આવી હતી. હવે આપણા જે આજુબાજુથી શેકાઈ ગયા છે, પરંતુ જે નીચેના ભાગથી જે શેકાવાના હતા એને આવી રીતે આપણે ઊભા રાખીને આપણે એને શેકી લઈશું. એટલે મતલબ કે આપણે બધી બાજુથી એને એકદમ શેકી લેવાના છે, ક્યાંય પણ કાચા ટાકોસ રહી જાય નહીં. આનો ટાકોસનો ટેસ્ટ છે એ થોડો પિઝા જેવો આવે છે, કારણ કે આપણે જે પિઝાની અંદર જે ટોપિંગ આપણે વાપરતા હોઈએ છીએ એ જ વસ્તુ આપણે આમની અંદર પણ વાપરી છે. પણ આપણે બાળકોને કંઈક હેલ્ધી ખવડાવવું હોય તો આપણે આ રીતે પણ બનાવી શકીએ છીએ. આમાં થોડું ચીઝ બહાર રહેશે તો ચીઝ પણ થોડું મેલ્ટ થઈ જશે અને એ જોઈને બાળકોને તો વધારે ભાવે છે, કારણ કે પીઝા જેવો ટેસ્ટ આવે છે, ચીઝ પણ છે, એટલે બાળકોને પણ વધારે ભાવશે. હવે આપણા ટાકોસ બધી બાજુથી શેકાઈને રેડી થઈ ગયા છે, તો આપણે તેને સર્વિંગ પ્લેટમાં જ કાઢી લઈશું અને ટોમેટો કેચઅપ સાથે આપણે તેને સર્વ કરી લઈશું. તો આપણા ટાકોસ રેડી છે. તો હવે આપણે આની ટેસ્ટિંગ કરીએ, કરાવડાવીએ. તો હવે જોઈએ કે બાળકોને પણ કેવા લાગે છે. હવે આ લોકોનું તમે ફેસનું રિએક્શન પણ જોઈને પણ કહી શકો છો કે બધાને ખૂબ જ ભાવ્યા છે. તો તમે પણ તમારા બાળકો માટે ટ્રાય કરજો આ હેલ્ધી અને ટેસ્ટી ટાકોસ.